હમ.
સોનલ, આ તારા શહેરને એવું થયું છે શું? આ નગર વેદના, આ શહેરની પીડા આ રીતે રપામાં પછી આવ્યા જ કરે છે. બીજા એક બે આપણે હમણાં જ વાત થઈ પંક્તિઓ ટાંકી, એ પાછો એ એક બે શેર કહું. આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે કાંઈ કહેવાય નહીં, આ ચહેરા પર બીજો ચહેરો ચીપકાવી દે કાંઈ કહેવાય નહીં.
કહેવાય નહીં.
ટાવર ધબકે, રસ્તા ધબકે, અડધો પડધો માણસ ધબકે, કોના ધબકારા કોણ અહીં અટકાવી દે કાંઈ કહેવાય નહીં.
હા હા.
છેલ્લો એક શેર બાપુ મસ્ત છે, એમ થાય વાહ વાહ, આ તો આપણી જ વાત છે એમ લાગે.
હમ હમ.
આ શહેર છે, તમારી ગમે તેવી ચીવટ હોય.
હાલો મસ્ત. હમ હમ.
ભાસ્કરભાઈ, આ શહેર છે, પેલું છે ને ગીત એ મુંબઈ હાદસો કા શહેર હે, આ એ વાત છે કે આ શહેર છે, તમારી ગમે તેવી ચીવટ હોય, અહીંયા તમે જે શ્વાસ લો તેમાંય કપટ હોય.
હમ હમ.
આ રપા ગઝલમાં પણ આવી ભારોભાર પ્રકટ સંવેદના લે. પછી રમેશ પારેખ ગઝલના સ્વરૂપ સાથે સતત સર્જનાત્મક મથામણ કરે છે. ક્રિએટિવિટી વધુ વધુ કેમ નીકળે. પરિણામે રમેશ પારેખ પાસેથી આપણે જેને માની ન શકીએ એવા સામાન્ય તુચ્છ લાગતા વિષય ઉપર પણ ગઝલો લખી છે. જેમ રામ ઉપરથી રામાયણ, સીતા ઉપરથી સીતાયણ, એવી રીતે રપાએ આખો ગુચ્છ બનાવ્યો છે.
હમ હમ.
હાથ ઉપરથી હસ્તાયણ, પગ ઉપરથી પગાયણ, એ હાથ પગ ઉપર ગઝલ લખાય, પણ રપાએ એક એક શેર જોરદાર.
હમ હમ.
અત્યારે તો બધી વાત ન થઈ શકે, પણ તમે જો એમ લાગે વાહ વાહ. જો હસ્તાયણ, પગાયણ, શરીરાયણ, પછી અરીસાયણ, આ દર્પણ શું ચીજ છે આપણે કઈ રીતે નજાવે છે, બહુ સરસ વાત છે. પછી રમેશાયણ પણ છે.
હમ.
પછી એક છે ફોટાયણ, આપણે ફોટાનો બહુ હોય તસવીરનો, તો હસ્તાયણ, પગાયણ, શરીરાયણ, અરીસાયણ, રમેશાયણ, ફોટાયણ જેવા વિશિષ્ટ શીર્ષકો ધરાવતી પ્રયોગશીલ ગઝલો પણ રપા આપણને આપે છે. હવે હસ્તાયણના બે શેર જુઓ. હાથ, આપણો હાથ શું છે ને એ હાથ ઉપરના બે શેર ખાલી નમૂનો જુઓ કે હાથ સુમસામ બની મેજ પર પડેલા છે, હાથ સુમસામ બની મેજ પર પડેલા છે, અસંખ્ય ઝાંઝવાને સ્પર્શવાથી મેલા છે.
હમ હમ. હા હા.
આ જબરદસ્ત વાત છે.
હમ હમ.
અસંખ્ય ઝાંઝવાને સ્પર્શ, જ્યાં અડવું નથી ને અડાઈ ગયું હોય, જે નથી એની પાછળ જોડાઈ ગયું, એને પકડવા આપણે મથતા હોય, આપણા હાથમાં લેવા કંઈક એવું આપણે હાથ વગું કરવા મથીએ જેનું અસ્તિત્વ જ નથી, એ વાત છે. આમાં હાથ સુમસામ બની મેજ પર પડેલા છે, અસંખ્ય ઝાંઝવાને સ્પર્શવાથી મેલા છે, અને આ મારા હાથને હમણાં જ ગિરફ્તાર કરો. વિનોદભાઈ, આ સરસ છે. આ મારા હાથને હમણાં જ ગિરફ્તાર કરો કે તેણે તોપના મોં જીવતા કરેલા છે.
આજે નરસંહાર થાય છે, વિશ્વયુદ્ધો વખતની વાત છે. હમણાં જ આપણે જોયું, હમણાં તોપગોળાના પરિણામો પણ જોયા. આવારા હાથને હમણાં જ ગિરફ્તાર કરો કે તેણે તોપના મોં જીવતા કરેલા છે. આ હસ્તાયનના શેર રપાના. અને પુષ્પો અને વસંતો વિશેની રપાની ગઝલો પણ જોરદાર છે. વયોવૃદ્ધ દંપતી હોય વિનોદભાઈ, ડોહન ડોહી, એના પર વસંત ઋતુની અસર શું થાય, બહુ સરસ ગઝલ. બે શેર ખાલી તમને ચખાડો એમ થાય વાહ વાહ, એમ રપા એટલે રપા એમ. એક ડોસાએ ફૂલ સૂંઘ્યું તો એક ડોશીની માનહાનિ થઈ. એક ડોસાએ ફૂલ સૂંઘ્યું તો એક ડોશીની માનહાનિ થઈ. એક ડોસાએ પાન ખાધું તો એક ડોશીની લાલ પાની થઈ. આ આજે ડોસા ડોશીના આઠ દસ કાવ્યો એમણે આપ્યા છે, બહુ સરસ છે. આ તો હવે થોડાકમાં કેટલું તમને બતાવું, પણ એક એક સરસ છે. પછી ગઝલ જેવા ફારસી કાવ્ય સ્વરૂપમાં રપાએ સંસ્કૃત છંદોનો પણ વિનિયોગ કરી જાણ્યો. આ બહુ એક ભાસ્કરભાઈ આ નોવેલ્ટી છે કે સંસ્કૃત વૃત્તો ફારસી સ્વરૂપ ગઝલમાં શાર્દુલ વિક્રીડિત, અનુષ્ટુપ, શિખરણી, મંદાક્રાંતા વગેરે સંસ્કૃત છંદોમાં પણ રપાએ ગઝલો લખી છે. તમને એક નમૂનો સંભળાવું. મંદાક્રાંતા છંદમાં બે ચાર પંક્તિ. ધીરે ધીરે સતત સપના ખૂટવાની કથા છે.
હમ હમ
ધીરે ધીરે સતત સપના ખૂટવાની કથા છે. આંખો શું છે બસ તરળ છે, તૂટવાની કથા છે. આ બાજુ જંગલ દહન દેમાર ચાલુ રમેશ, આ બાજુ કૂપળ અવનવી ફૂટવાની કથા છે. આ ગઝલ સ્વરૂપમાં આપણા ભારતીય સંસ્કૃત છંદો મંદાક્રાંતા, ધીરે ધીરે સતત સપના ખૂટવાની કથા છે. આંખો શું છે બસ તરળ છે, તૂટવાની કથા છે.
હમ
આ બાજુ જંગલ દહન દેમાર ચાલુ રમેશ, આ બાજુ કૂપળ અવનવી ફૂટવાની કથા છે.
હમ વાહ.
પછી વરસાદથી ગીતો રમેશે આપ્યા ને, વરસાદથી ગઝલો પણ રમેશે આપી. આપણે હજુ ગઝલમાં જ છીએ, ગીતમાં હજુ ગયા નથી. તો અમુક ગઝલમાં પણ વરસાદ લઈ આવે છે રમેશ. તમને એક બે એના શેર સંભળાવું. બહુ મન થાય છે વરસાદમાં નીકળવાનું, બહુ મન થાય છે વરસાદમાં નીકળવાનું, બધાના ભાગ્યમાં હોતું નથી પલળવાનું.
હમ હમ વરસાદમાં નીકળવાનું. વાહ વાહ વાહ.
આ રપા જ લખી શકે આવો શેર. વરસાદી ગીત તો છે જ, વરસાદી ગઝલ પણ છે.
હમ હમ હમ
બહુ મન થાય છે વરસાદમાં નીકળવાનું, બધાના ભાગ્યમાં હોતું નથી પલળવાનું.
પલળવાનું.
બીજું, આજ વરસાદ નથી એમ ન કહેવાય.
હમ વાહ વાહ વાહ
આખો દ્રષ્ટિકોણ બદલવાની વાત છે બાબુ.
કે દાળમાં મીઠું જાજુ એમ નહીં કે મીઠાના પ્રમાણમાં દાળ ઓછી છે, વાત એકની એક છે.
હા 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 વાહ વાહ વાહ, પોઝિટિવ.
હમણાં એક મારા મિત્રએ વાત કરી કે આપણે ત્યાં ઓફિસોમાં બોર્ડ માર્યું હોય કે એડમિશન આફ્ટર પરમિશન, એટલે સાહેબ બેઠા હોય ને કલેક્ટર આઈપીએસ, કે પરમિશન લીધા પછી જ અંદર જવાય.
હમ.
એડમિશન પરમિ બરાબર.
કેન્યુ.
તો જાપાનમાં એવી પ્રથા છે ભાસ્કરભાઈ, નો પરમિશન નો એડમિશન એમ નહીં, એડમિશન આફ્ટર પરમિશન.
હમ.
વાત એકની એક છે, પણ દ્રષ્ટિકોણ જુદો છે કે રજા લીધા પછી ઓલા નેગેટિવ છે, રજા નહીં તો અંદર નહીં જવાનું, નો પરમિશન નો એડમિશન એમ નહીં, પણ એડમિશન આફ્ટર પરમિશન.
રજૂઆત. હમ.
તમે પરીક્ષા પાસ કરો તો પ્રમોશન મળે, પરીક્ષા પાસ નહીં કરો તો નહીં મળે. એ નેગેટિવિટી નહીં, વાત એકની એક છે.
નહીં, પોઝિટિવિટી. વાહ.
એમ આ કે છે રમેશ. જો આ એની કવિ બાબુ ચોખ્ખી વાત ન કરે પણ જુદી રીતે વાત કરે કે આજ વરસાદ નથી એમ ન કહેવાય રમેશ, એમ કહીએ કે હશે આપણે ભીના ન થયા.
હમ હમ.
આ વાત છે રપાની. પછી લયાન્વિત અભિવ્યક્તિ, એ ગઝલોમાં પણ લયા કે ગીત છે પણ એ ખરેખર ગીતનુંમાં ગઝલ પણ હોય. હમણાં જ અહીંયા પઠન થયું, આ મન પાંચમના મેળામાં સૌ રાત લઈને આવ્યો. આ એકચ્યુઅલી ગઝલ છે પણ ગીતનું આ ગઝલ, ગઝલ આમ આવી ન હોય પણ પોતે ગીત કવિ છે ને, એટલે ગીતનો લય રિધમ ગઝલમાં લઈને આવે છે. આવું ગુજરાતમાં ગુજરાતી ગઝલમાં રપા સિવાય ભાગ્યે જ કોઈએ કર્યું છે, એકાદ છૂટક ફૂટક હશે, બાકી આવી લયાત્મકતા રિધમિક પાવર જેને કહેવાય એ રપામાં જ છે, કારણ કે મૂળ એ ગીત કવિ હતા ને એટલે.
હમ હમ.
આ મન પાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે, કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે, કોઈ ફુગાનું ફૂટવું લાવ્યા, કોઈ દોરાનું ફૂટવું લાવ્યા, કોઈ અંગત ફાડી ખાનારું એકાંત લઈને આવ્યા છે.
હમ હમ.
બાપુ એકલા માણસનું અંગત ફાડી ખાનારું, બાપુ તમને જેમ સિંહ ફાડી ખાય ને એમ એકાંત પણ ફાડી ખાય. બાપુ આ શબ્દ તમે જુઓ રપાનો, કોઈ એકાંત ફાડી ખાનારું એકાંત, કોઈ અંગત ફાડી ખાનારું એકાંત લઈને આવ્યા છે. એક શેર છે મરીઝનો કે કોઈનો કે હવે એમ છે કે મૃત્યુ દ્વાર ખખડાવે. એક માણસ એવો હતો કે એને ઘરે કોઈ જાતું જ નથી બાપુ, કોઈ ભાવે ન પૂછે, કોઈક દરવાજો ખખડાવીની રાહ જોવે છે કે કાંઈ નહીં તો મૃત્યુ તો આવે, યમદૂત કે હું આવ્યો છું એમ.
હમ.
હવે તો એ જ ઈચ્છા છે કે મૃત્યુ દ્વાર ખખડાવે કે લાગે મને કોઈના આગમન જેવું, કોક તો આવ્યું, ભલે મોત તો મોત, મોતે નથી આવતું એમ, યમદૂત પણ નથી આવતો, બીજા મિત્રો તો ક્યાંથી આવે ભાવ પૂછવા.
હમ
એમ આ રમેશ પારેખ લખે છે, કોઈ અંગત ફાડી ખાનારું એકાંત લઈને આવ્યા છે. આજે એકલતા હે ને બહુ બુરી ચીજ છે. કોઈ માણસ બાપુ ભરપૂર ભરચક જીવતા હોય, ટોળા વચ્ચે જ હોય, ઘણા બિચારા ખૂણામાં પડ્યા આપણે જિંદગી આખી એકલતાને જ વરેલા હોય અને એકલા જ વ્યા છે, એકલા જ આવ્યા મનવા, એકલા જ જવાના.
હમ હમ.
આવી પરિસ્થિતિ પણ ઘણાની હોય. એ વર્ગને વાચા આપી છે રપાએ.
હવે આપણે ગીત તરફ જઈએ. છાંદસ, છાંદસ, ગઝલ. હવે રપાનો બીજો એક લોકપ્રિય પ્રકાર ગીત કવિ તરીકેનો એની ખ્યાતિ.
ટાઈમ
રમેશ પારેખ એ સત્વશીલ સાહિત્યકાર છે. તેમણે ગદ્ય અને પદ્ય એમ બંને ક્ષેત્રે માતબર ખેડાણ કર્યું. નાટકો લખ્યા, અભ્યાસ લેખો લખ્યા, કટારો લખી, બાળ કાવ્યો લખ્યા, બાળ સાહિત્ય લખ્યું, આસ્વાદ લેખો લખ્યા, સંશોધન લેખો લખ્યા, ચરિત્ર લેખો પણ લખ્યા. શકમણે કુખાણો, સૂર્ય પડછાયો, આપણા ભરત યાજ્ઞિકે ભજવેલા નાટકો પણ બહુ સરસ. પણ એની મુખ્ય ઓળખ કવિ તરીકેની, અને કવિમાં પણ વિશેષ તો ગીત કવિ તરીકે, ગઝલકાર તરીકે, ગઝલકાર રમેશ એમ કોઈ નહીં કહી શકે.
હમ હમ
ગીત કવિ તરીકેની એની ખ્યાતિ જબરદસ્ત. રપાની ગીત કવિતામાં વૈવિધ્ય છે, વૈપુલ્ય છે, સર્જકતા છે, મૌલિકતા છે. રપા એ આપણી ભાષાના એક મેજર ગીત કવિ છે. સાહજિક સંવેદન, નૂતન કલ્પના લીલા, લય વિધાન, લય સામર્થ્ય, ઇન્દ્રિય ગ્રાહ્ય કલ્પનો, અર્થગર્ભ પ્રતીકો અને તળપદી ભાષાનો લયાત્મક લહેકો અને પરંપરિત અને નવતાપૂર્ણ વિષય સામગ્રી, આ મુખ્ય લક્ષણો છે રપાની ગીત કવિતાના.
હમ હમ
રપાની ગીત કવિતાની ચરમસીમા છે તેમના હરિગીતો. હમણાં વાત થઈ ને મીરા સામે પાર, એમાં એમના જે હરિગીતો છે એને ગુજરાતી ભાવકો, વિવેચકો, ગાયકો અને સ્વરકારોને પણ આકર્ષિત કર્યા.
હમ
કાવ્યત્વને હાનિ પહોંચાડ્યા વગર તેમણે મીરાની અભિવ્યક્તિને વાચા આપી છે.
વાહ.
આ મીરા સામે પારમાં કાવ્યત્વને હાનિ પહોંચાડ્યા વગર.
હમ હમ
આ સંગ્રહમાં ચાર પ્રારંભમાં ચાર કવિતાઓ છે. એમાં હરિ હમણાં એક બે તો પસંદ પણ થયું. એમાં ચાર જગ્યાએ હરિ આવે છે ક્રમશઃ.
હમ હમ
પહેલાં સપનામાં આવે છે, પછી ફળિયામાં હરિ આવે છે, પછી ઓરડામાં આવે છે, છેલ્લે હૃદયમાં.
વાહ. હમ હમ
આ તમે એની એક પંક્તિ ખાલી જુઓ, ક્રમશઃ આગમન થાય છે હરિનું અને પછી પોતાનામાં શું સંચાર નવો થાય છે, એની શું અસર થાય છે હરિના આવવાથી.
હમ હમ
પહેલાં પહેલાં સપનામાં આવે છે. જો મીરા મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વાલી કરી, વાલી કરી.
હરી, હમ હમ હમ
આ રપા જ કહી શકે.
વાલી કરી.
બીજા કાવ્યમાં એમ છે, મારા ફળિયામાં આવ્યા હરિ, મને અણથક આંખોથી દેખતી કરી.
હમ હમ
ક્યાં વાત. છેલ્લે મારા ઓરડામાં આવ્યા હરિ, પછીની પંક્તિ બહુ સરસ છે.
વાહ.
એ કવિત્વની પરમ કોટી જેને કહેવાય ને, આપણે આમ ચાખીએ ને જીભથી ચાખીએ, સ્વાદેન્દ્રિય આપણે ચાખવાનું જીભથી હોય.
હમ
આ રપા જુદી રીતે વાત કરે છે કે મારા ઓરડામાં આવ્યા હરિ, મને આંખોથી ચાખીને એઠી કરી.
હમ હમ
મારા ઓરડામાં આવ્યા હરી, મને આંખોથી, બાય આઈસ ટેસ્ટેડ, આંખોથી ચાખીને એઠી કરી, મારા ઓરડામાં આવ્યા હરી.
ચા ચાખીને એઠી કરી. એવા હરી.
અને છેલ્લે મારા હૃદયમાં આવ્યા હરી.
હમ અંતર્મનની વાત.
He came in my heart, છેલ્લે હૃદય આવે, મારા હૃદયમાં આવ્યા હરી, મારી સુરતામાં કુણી કુણી પીછી ફરી, મારા હૃદયમાં આવ્યા હરી.
My heart. હમ
આ હરિગીતો નીલોકભાઈ એટલા બધા એક કોટીના છે કે કદાચ આવા ગીતો ભવિષ્યમાં લખાઈ શકે કેમ એ પ્રશ્ન છે. તમને એક બે એક બે બીજા એક બે સ્વાદ ચખાડું હરિગીતના.
વાહ.
મીરા એમ કે છે કે ખુદ ઈશ્વર હરિ કૃષ્ણ મને પત્ર લખે ને તો જ કામ, બીજા કોઈ લખા બીજા પાસે એમ નહીં કે કાગળ હરિ લખે તો બને. બહુ પ્રખ્યાત રચના રપાની. કે કેથી શરૂઆત થઈ કે કાગળ હરિ લખે તો બને, અવર લખે તે એકે અક્ષર નથી ઉકલતા મને, કે કાગળ હરિ લખે તો.
હમ મને. તો
મીરા એક અંતરો જુઓ, મીરા કે પ્રભુ શ્વાસ અમારો કેવળ એક ટપાલી.
હા. હમ
શ્વાસની જે આવન જાવન છે ને એને પોસ્ટમેન સાથે સરખાવે છે. પોસ્ટમેન ટપાલનો થેલો લઈને આવતો હોય જાતો હોય. મીરા કે પ્રભુ, એ તો આપણે મીરાનું પદ એમાં આવે જ, મીરા કે પ્રભુ ગિરધર નાગર.
હમ
રપા એમ કે છે કે મીરા કે પ્રભુ, જો મીરા જો આજની તારીખમાં જીવતા હોય તો શું લખે એ રપા કે મીરા આજે જીવતા હોય ને તો આવી કવિતા આવા પદ લખે આ યુગમાં. મીરા કે પ્રભુ શ્વાસ અમારો કેવળ એક ટપાલી, નિષ્દિન આવે જાય લઈને થેલો ખાલી ખાલી.
હમ
ટપાલ બાબુ થેલો નથી, આપણી જે ખાલી ખમ છે ને, આપણું ખાલી ખમપણું શૂન્યતા, એની વાત છે આમાં.
હમ
મીરા કે પ્રભુ શ્વાસ અમારો કેવળ એક ટપાલી, નિષ્દિન આવે જાય લઈને થેલો ખાલી ખાલી, ચિઠ્ઠી લખતા વેત પહોંચશે સીધી મીરા કને, કે કાગળ હરી લખે તો બને.
બને.
આ હરિગીતો રપાના. પછી હમણાં જ વાત થઈ એમાં એક બીજી લોકપ્રિય રચના છે, તારો મેવાડ મીરા છોડશે.
હમ હમ.
રાણો એનો પતિ એ મીરાને કહે છે કે તું અહીંથી નીકળી જા, મારા.